બે ચાર ઘડી પછી જ્યારે મુંજાલ ત્યાંથી નીકળ્યો ત્યારે તેના મનમાં નિરાંત વળી હતી. પાટણનું રાજતંત્ર જેમતેમ ઠેકાણે આણવા તેણે બનતા પ્રયાસ કર્યા હતા. તે રાણીને પાછી લાવ્યો હતો. તેણે લોકોને સમજાવ્યા હતા. તેમનો દંડનાયક જતો હતો તેને પણ રોકી રાખ્યો હતો. પોતાના કુટુંબનું પણ શ્રેય સાધ્યું હતું. તેનું જીવન તેને સાર્થક લાગ્યું. હવે દુનિયાની પંચાત ત્યાગવામાં કાંઈ હરકત જેવું જણાયું નહીં. પોતાને ઘેર ધીમે ધીમે ફરતો પાટણની શેરીઓ છેલ્લી વખત નીરખી લેવાનો લહાવો તે લેતો હોય એમ લાગ્યું. તેણે પોતાની જિંદગીના ગયેલા વર્ષો તરફ નજર નાખી તેમાં નિરાશાના, દુઃખના પ્રસંગો ઘણા હતા, છતાં આખું જીવન ઘણે અંશે સફળ થયેલું લાગ્યું. તેને લીધે જ પાટણ આજે ટકી રહ્યું હતું. ભવિષ્યની પ્રજા જ્યારે પૂર્વજોને યાદ કરશે ત્યારે તેનું જ નામ પહેલાં સંભારશે. સરળ અને સાદા જીવનની પુરાણી ભાવનાને વળગી રહેલા લોકો પોતાના ઘરમાં સૂઈ ગયા હતા. આખા ગામમાં શૂન્યતા લાગી હતી. જાણે એ બધા પોતાના બાળકો હોય, જાણે આખા ગામનો એ પિતા હોય તેમ મનમાં ને મનમાં તેણે આશીર્વચન કહ્યા. તે ઘરે આવ્યો ત્યારે એક નોકર ઓટલે બેઠો બેઠો મહારાજ, કાંઈ બાઈ આવી બેસી રહ્યા છે. મુંજાલ જરા હસ્યો. ઘણી વખત ગામનું કોઈ નિરાધાર, કોઈ દુ:ખી, પીડિત સલાહ લેવા, પોતાના તકરારોનો નિવેડો લાવવા કે મદદની આશાએ તેની પાસે આવતું. પણ હવે શું કામ? તેની પાસે સત્તા નહોતી, દોલત હતી. તેમાંથી ઘણી તેણે મર્યાદા કરવા માંડી. ક્યાં છે? ઉપર છે. સાથે એક માણસ છે. ઠીક. કહી મુંજાલ માળ ઉપર ગયો. દાદર આગળ ટૂંટિયું વાળીને એક માણસ બેઠો હતો. કોણ ભાઈ? બાપુ, એ તો હું. કોણ સમર? તું અહીંયા ક્યાંથી? કોને લાવ્યો છે? નીચા વળીને સમરે ધીમેથી જવાબ દીધો, બા આવ્યા છે. હેં? મુંજાલ જાણે સાપ ડસ્યો હોય તેમ પાસો ખસી ગયો. સમરે ડોકું ધૂણાવી હા કહી. મુંજાલ ઉતાવળથી અંદર ગયો. મીનળદેવી, આ શું? મારે ત્યાં? કેમ નહીં આવું? શેઠાણી હતા ત્યારે હું આવી હતી. કેટલાં વર્ષ થયાં? જુગના જુગ વહી ગયા. પણ કોઈ જાણશે તો શું કહેશે? જેને જે કહેવું હોય તે કહે. ક્યાં કોઈનું મોઢું બંધ કર્યું છે? માણસના જીવનમાં કોઈ એક પળ એવી પણ આવે છે કે જ્યારે તેને કોઈના બાપની પરવા નથી. તે સાધારણ લોકોને પાલવે. જેમ જેમ આપણે ઊંચી પંક્તિએ ચડીએ તેમ પરવા વધારે રાખવી પડે. પણ અત્યારે અહીંયા કેમ? તું આટલા વર્ષે રાજગઢ છોડીને અહીંયા કેમ આવ્યો?
આ મિનળદેવીનો જે પ્રશ્ન છે, મુંજાલની ભ્રુકુટી ચડી. તે સામે એક ગાદી પર બેઠો અને સખ્તાઈથી રાણી સામે જોઈ રહ્યો. મિનળદેવી, આપણે ગયા પુરાણા ઉકેલીશું તેમાં શું ફાયદો? હવે મારે ને રાજખટપટને શું સંબંધ? બધું પૂરું થયું. હવે હું આબુજી જવાનો છું. સંસારની વિડંબણામાં બહુ વાર વીંટાઈ રહ્યો. બને તેટલી સભ્યતા વાપરી મુંજાલે કહ્યું. રાણીને તેના સખત શબ્દોની દરકાર નહોતી. તેના આખા શરીરમાં હોળી પેદા થઈ તેમ એને લાગતું હતું. એને માત્ર શબ્દો વડે માર્ગ આપતાં જ તે શાંત થાય એમ હતું. મુંજાલ, એ બધું તું કોને સમજાવે છે? હું તને ઓળખતી નથી. સંસારની વિડંબણાથી પરવાવા માંગે છે. તારામાં હજુ પાંચ સંસાર જીતવાનો શેર છે. તારામાં હજુ આખા ભારતખંડનું તંત્ર ચલાવવાની શક્તિ છે.